ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા ઓક્સફર્ડ ટીચર્સ ટ્રેનિંગ અને એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ, કે જેની 10 જેટલી બ્રાન્ચીસ છે, ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા આયોજિત કરવામાં આવેલ એવોર્ડ સેરેમનીમાં દરેક બ્રાન્ચીસના ઓનર અને ટીચર્સ હાજર રહ્યા હતા. ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા આયોજન દર વર્ષે નવી એક એકેડેમિક સિઝનની શરૂઆત કરવામાં આવે છે, તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું.
It was a very interactive session with Purvi ma'am, and we learned so much from her.
You can go to
So my teachers also very innovatively they came to know about the academic session.
Hi, we are here for a beautiful session and award ceremony. और आज हमने जो सेशन में सीखा कि बच्चों को MI intelligence, multiple intelligence से किस तरह से पढ़ाया जाता है। It was a beautiful session, engaging activities has been done and really very appreciated. We are hoping that we meet soon. Thank you.
નમસ્તે, મારું નામ અમીષા શાહ છે અને હું ઓરા ઇન્ટરનેશનલની ફાઉન્ડર કમ ડિરેક્ટર છું. અમે લોકોએ આજે શુભા ઇલાઇટમાં અમારી ઓક્સફર્ડનું ટ્રેનિંગનું સેશન અને એની સાથે ટ્રેનિંગ પછી અવોર્ડ સેરેમની ઓર્ગેનાઇઝ કરી છે, જેમાં લગભગ 50 ટીચરોએ ભાગ લીધો છે અને 11 સેન્ટરો છે. આ ટીચર્સ માટે એક ઇમ્પોર્ટન્ટ પ્લેટફોર્મ છે, જે લોકોના ડેવલપમેન્ટ અને રેકગ્નિશન માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આખું વર્ષ જે એ લોકો મહેનત કરે છે, એને ધ્યાનમાં રાખી જુદી જુદી કેટેગરી દ્વારા અમે હરેક ટીચરને અવોર્ડ આપ્યો છે અને એ લોકોને રેકગ્નાઇઝ કર્યા છે. Thank you.